અ, ગઈ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીએ, કે જેનું નામ પાર્થ જયેશભાઈ પરમાર, મૂળ નવસારીના વતની છે, એણે એવી હકીકત જાહેર કરેલ કે કેટલાક લોકો એમનો ટેલિફોનિક સંપર્ક કરી અમેરિકન ડોલર સસ્તા ભાવે ભારતીય ચલણમાં વેચી રહેલ છે અને એ નિયમ વિરુદ્ધ છે. જેથી નંદેસરી પોલીસે આ બાબતે ફરિયાદીને વધુ પૂછપરછ કરી અને આ કામના આરોપી કોણ છે તે દિશામાં એક છટકું ગોઠવેલું. આ છટકું સાકરદા રોડ ઉપર ગોઠવવામાં આવેલું. આ ફરિયાદીએ આ કામના આરોપીઓનો સંપર્ક કરી. આ આરોપીઓની એમો એવી છે કે પોતે નાણાં પડાવવા માટે અમેરિકન ડોલર, કે જે સો રૂપિયાના ડોલર સસ્તા ભાવે ભારતીય ના ચલણમાં જે અસ્તિત્વમાં છે એ નાણાંમાં સસ્તા ભાવે આપે છે, એમ કરીને કુલે જુદી જુદી અમેરિકન ડોલર સો ડોલરની પાંચ નોટો અને એક એક ડોલરની પંચોતેર નોટો એમ મળી બે લાખ ઇઠ્યોતેર હજારનો મુદ્દામાલ પોલીસે આ કામના આરોપીઓ પાસેથી કબજે કરેલ છે. કેમ કે આ અમેરિકન ડોલર આવી રીતે જાહેર રોડ ઉપર લલચાવી, કપટપૂર્વક છેતરી અને ફરિયાદીને છેતરવાનો પ્રયાસ કરેલ હોય, પોલીસે આ મતલબે ગુનો રજીસ્ટર કરેલ છે. આ પકડાયેલા આરોપી મૂળ નડિયાદ ચકલાસીના આજુબાજુના ગામના વતની છે, જેમનું નામ અમિતભાઈ ગોવિંદભાઈ તળપદા, જિગ્નેશભાઈ કિરીટભાઈ તળપદા અને મુકેશ કનુભાઈ તળપદા છે. આ ત્રણેયની પોલીસે ધરપકડ કરી.